હું ભુજ ગયો જ તો સૂચના હતી, કારણ કે ભુજ મારો લાંબો અનુભવ છે, અડતાલીસ વર્ષનો મેજરમેન્ટ નારાયણ સરોવરથી દિલ્હી સુધીનો, અહીંયાના ભૌગોલિક પરિસ્થિતિ છે. તમારી તૈયારી? ઉપરથી અવાજ આવે, ઘરરાટી થાય, ત્યાં તો લઘુશંકા થઈ જાય બાપુ. છે તૈયારી? અહીંયાના કચ્છના માણસોને એવા તૈયાર કર્યા છે, બધાને કહી દીધું, મેં કીધું સામાન પહોંચાડવા માટે મેદાનમાં જવું પડશે, ઊંટને ખચ્ચર બધું તૈયાર રાખી દેજો. સામાન એ કે બાવા તૈયાર છે, તકડ ભીંચી. મેં કીધું એટલે ઉતાવળ છે, કહી દેજે અમે નીકળી પડશું, આ માટે જ છે. અમથા મરી જાય એના કરતા આમાં કામ આવી જાય, ફના થઈ જાય તો મજા છે. આ નશો, આ વ્યસન બાપુ, અમે બધું પહોંચાડી દેશું, દૂધનો પાવડર પહોંચાડી દેશું. આપણે આઠ વાગે જાગી સુવર કુંવરને કૂતર્યા પ્રભાતે પોઢે, એ હવાર થાય ત્યાં કૂતરું જોઈજો, હવારમાં ગોલું વળી થાય. સુવર હોય તે રાત્રે ખેદાન મેદાન ખેતી કરીને હાઈ હવારમાં, અને રાજાનો છોકરો રાત્રે દારૂ બારૂ જુગાર બુગાર વેશ્યા ગમન કરીને આ તમારે હરામના પૈસા એમાં જાય તો વ્યભિચાર અને દારૂનું બળ વધી ગયું છે, એને વિદાય આપી દેજો. ગામમાં એક છોકરો હોય એને સીધો દોર કરી દો, મારીને ઠેકાણે પાડી દો, અને ગઢિયા બકાશ કરતા તો ઓરડામાં પૂરી દો. બાકી પ્રભાત ફેરી કાઢો, ધૂન કરો. ક્રાંતિની કેડી કંડારવી પડશે, એ સિંહનું લક્ષણ છે બાપુ. લોકોના ચુકાદા સામે જોશો તમે હારી જશો, તમારું યૌવન ધન ખલાસ થઈ જશે. એ ધન છે, એ મન છે, તન છે. જે રાષ્ટ્રનો યુવાન હેવાન હોય, રાષ્ટ્ર હેરાન ને વેરાન હોય. આ ગુલિસ્તાન છે, રેગિસ્તાન નહીં. અમે બાપુ એટલું ખાતા જ નથી કે જે અમને હેરાન કરે, એવું ખાતા જ નથી કે જે અમને હેરાન કરે. અમને કોઈની બીક છે જ નહીં. મને દારૂડિયાની બીક તો જરાય લાગે જ નહીં. હું મારો ખેલ કરી જ લઉં, ગાડી ઊભી રાખી. ડ્રાઈવરને કડક સૂચના, દારૂડિયો નીકળે એટલે તરત એને પેલા પાઠ ભણાવી દેવાનો. ગમે ત્યાં ગમે હોય ને બાપુ, એની પાસે શસ્ત્રો તો આપણે ક્યાં ભવાયા છે? બીક જ નહીં બાપુ. પરિણામ શું આવશે એ વિચાર કરે, એ હિજડો છે. પુરુષાર્થ કરવામાં કચાશ રાખો તોય હિજડો છે. રમી લે, તારી તાકાત બતાવી દે, ભારત માતા કી જય કરીને કૂદી પડ. પુરુષાર્થશીલ જીવન જીવો. હું એકવાર Ribda થી આવતો, ગોંડલ પાસે Ribda ગામ છે, એ તો તમને ખ્યાલ હશે. હું ત્યાંથી જ આવતો હતો. મારી પાછળ એક બેઠેલો ભાઈ મૂછુવાળો, મારો સેવક, ગઢડાનો આયર વાગડિયો, એનું નામ વાલો, એ આયર જ છે બધી રીતે. મારી પાછળ મારો ખાસ સેવક.
એમાં એક ખેડૂત માલ ચારે, એ ગાડીને ઓળખી ગયો કે આત્માનંદ બાપુ જ આવે છે ઢાળમાં. એના હાથમાં સ્લીપર, એમાં કાંટો કરી ગયેલો, મોઢામાં બીડીને ઠોઠું અને બાકસ, હાથમાં લાકડી અને પાણો ઢોરને મારવા હાટું, આમ પાછું વાળવા હાટું. એ કાંઈ વિચારે પહેલા જ મારી ગાડી એની પાસે આવી ગઈ, એ બાપુ નમો નારાયણ નમો નારાયણ નમો નારાયણ બોલી ગયો. અને ઓલી મારી પાછળ બેઠો ને એ કે આરા કેવી નો છે કે મોઢામાં ઠોઠું છે ને હાથમાં લાકડીને સંપલને નમો નારાયણ કરે. મેં કીધું વાલા, એ બધું ભૂલીને નમો નારાયણ બોલ્યો એટલું યાદ રાખ, એટલે આપણે માથાકૂટ ન થાય. એની કક્ષા પ્રમાણે ઘણું કર્યું કહેવાય બાપુ. તમારી તૈયારી કેટલી છે? હોશિયારી નહીં. મેં અહીં નવ વાગ્યાનું કીધું હતું તો દસ વાગે શરૂ થયું. અમે બાપુ એક સેકન્ડ મોડો કાર્યક્રમ થાય બીજી વાર બોલતા જ નથી. એક વાર જ ભૂલ થાય, બીજી વાર ભૂલ થાય જ નહીં. ભૂલ જ ન થાય ને, ગમે એ હોય ને, જામ સાહેબ હોય તો ચાટલી બંધ હોય નહીં. સમય અને શ્વાસની કિંમત ન હોય એનો વિશ્વાસ ક્યારેય ન કરાય. ગમે એ હોય ને, એ ગમે એ લખે ને એ પૈણે ની રાંડે, આપણે એ ચુકાદારે કોઈ સંબંધ નહીં. આપણે જે કરવાનું છે કરી બાબુ ચરે વેતી. માટે યુવાન મિત્રોને વિનંતી છે, હકારાત્મક વિચારધારાથી રાષ્ટ્રનું ઉત્થાન થાય, આ રાષ્ટ્ર પરમ વૈભવના શિખર ઉપર પહોંચે. પરમ વૈભવનને તુમે તત્વ રાષ્ટ્રમ, આ રાષ્ટ્ર પરમ વૈભવના શિખર ઉપર રહે. ખુલ્લું જીવન જીવતા શીખો, અલ્લેખ જગાવો, પાયાની ઈંટ બનો, કાંગરાનું હાસ્ય ભલે લૂંટતા બીજા. રાષ્ટ્રપ્રેમી બનો, ધર્મપ્રેમી બનો, સંસ્કૃતિ પ્રેમી બનો, પ્રકૃતિ પ્રેમી બનો, વિકૃતિનો ખાત્મો બોલાવી દો. હકારાત્મક વિચારધારાથી જીવો. એનો